જય હિન્દ, જય ભારત. જો તમે કોઈ પણ પ્રકારનો ઓનલાઈન ઓર્ડર નથી કર્યો છતાં પણ તમારા ઘરે પાર્સલ આવે છે, તો સાવચેત થઈ જજો, કારણ કે અત્યારે નવા પ્રકારની મોડસ ઓપરેન્ડી દ્વારા છેતરપિંડી થઈ રહી છે, જેની અંદર તમારા ઘરે પાર્સલ આવે અને તમને કહેવામાં આવે કે લો સર, તમારું પાર્સલ, પણ તમે તો કહેશો કે મેં તો કોઈ પણ પ્રકારનો ઓર્ડર નથી કર્યો. તો એ લોકો દ્વારા તમને તેમના કસ્ટમર કેરમાં કોલ કરવાનું કહેવામાં આવશે અને જેવો તમે તેમના કસ્ટમર કેરમાં કોલ કરશો ત્યારે તમને વાતચીત દરમિયાન તમને એક ઓટીપી આપવામાં આવશે અને તે ઓટીપી તમારા મોબાઈલમાંથી જેવો તમે એ લોકોને શેર કરશો તેવો જ તમારા એકાઉન્ટમાંથી બધા જ પૈસા સફાસટ થઈ જશે. તો આવા કોઈ ફ્રોડનો શિકાર ન બને તે માટે Gujarat police અને સાયબર સેલ દ્વારા સતત લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. અને જો તમે આવા કોઈ સાયબર ફ્રોડનો શિકાર બનો છો તો તુરંત જ ઓગણીસ ત્રીસ વન નાઇન થ્રી ઝીરો ઉપર કોલ કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો છો. સાવચેત રહો, સુરક્ષિત રહો અને આ વીડિયો તમારા બધા મિત્રો અને પરિવારના સભ્ય સાથે શેર કરજો, જેથી કરીને તે લોકો પણ આવા કોઈ બનાવનો ભોગ ન બને.